Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું આખા રીંગણા બટેકા તુવેરનું શાક. તો અહીંયા આપણે 250 ગ્રામ રીંગણા લઈ અને આવી રીતે કાપા પાડી અને સુધાર લીધા છે અને બે બટેકા લઈ અને એક બટેકાના 4 ટુકડા લઈ એમાં આપણે બટેકાને પણ સુધાર લીધા છે. તુવેરના દાણા અહીંયા ફોલી લીધા છે. અહીંયા એક લસણનો ગાંઠિયો ફોલીને લીધો છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, 1 ઇંચ હળદર, જે લીલી હળદર આવે છે બજારમાં એ આપણે લીધી છે. આજે સૂકી હળદરનો ઉપયોગ નહીં કરીએ, લીલી હળદર લીધી છે એટલે. એક લીલું મરચું, લીલા ધાણા અને 2 ચમચી જેટલો માંડવીના બીનો ભૂકો, એ કાચા બીનો ભૂકો લીધો છે અને 2 ચમચી જેટલો અહીંયા ગાંઠિયાનો ભૂકો લીધો છે. કોઈ પણ ફરસાણનો ભૂકો તમે લઈ શકો છો, અથવા તો એ ન હોય તો તમે 2 ચમચી ચણાનો લોટ શેકીને પણ અહીંયા લઈ શકો છો. એક અહીંયા આપણે ટમેટું લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો પહેલાં આપણે લસણ અને લીલા મરચાં, અહીંયા આપણે ખાંડણીની અંદર આપણે લસણ લઈ લીધું છે, લીલા મરચાં, આદું અને આની પેસ્ટ તૈયાર કરી લઈશું, ખાંડી લઈશું આપણે આને. અહીંયા આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરીને આપણે એક ડીશની અંદર લઈ લઈશું. અહીંયા બધા મસાલા તૈયાર કરીને હવે આપણે ભરી લઈશું. અહીંયા આપણે ગાંઠિયાનો ભૂકો જે કરેલો એ લઈ લઈશું, લીલા ધાણા, માંડવીના બીનો ભૂકો, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 2 ચમચી જેટલું આપણે અહીંયા તેલ ઉમેરશું. અહીંયા આપણે 1 ચમચી જેટલો ગળપણ માટે ગોળ ઉમેરશું. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. આ બધું સરસ આપણે મિક્સ કરી અને રીંગણાની અંદર ભરી લેવાનું છે. અહીંયા આપણે મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે રીંગણામાં ભરી લઈશું. 4 કાપા કરેલા છે, એમાં આપણે રીંગણામાં ભરી લેવાનો છે આ મસાલો. આવી જ રીતે આપણા બધા રીંગણને ભરી લેશું.
પછી આમ દબાવી દેવાનું. ગેસ ચાલુ કરી અને 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અને અહીંયા આપણે બધા રીંગણા ભરી લીધા છે. આ રીંગણ અહીંયા બધા ભરી લીધા છે અને આટલો મસાલો આપણે બચ્યો છે એ તુવેર અને બટેકાના ભાગનો છે, એ શાક વઘારી અને આપણે સોતરવામાં ઉપયોગ કરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. રાઈ જીરુંને સરસ આપણે ફૂટવા દઈશું. અહીંયા રાઈ જીરું સરસ ફૂટી ગયા છે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને આપણે જે રીંગણ ભરેલા એ ઉમેરી દઈશું. અહીંયા તુવેર પણ સાથે ઉમેરી દઈશું, બટેકા પણ ઉમેરી દઈશું, ટમેટા ઉમેરી દઈશું. બચેલો જે મસાલો છે એ પણ અહીંયા ઉમેરી દઈશું સાથે. હવે આ બધું આપણે સાતડી લેવાનું છે. મસાલાને એકદમ સરસ સાતડી લેવાનો છે એટલે કાચો સ્વાદ ન આવે આપણા શાકની અંદરથી. તો મસાલો અહીંયા એકદમ મસ્ત એવો આપણો સતળાઈ ગયો છે. તો જે પ્રમાણે આપણે આ શાકની અંદર ગ્રેવી જોતી હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરી દેશું. આપણે જે પ્રમાણે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે અહીંયા પાણી આપણે ઉમેરી દેશું. અહીંયા આપણે 1 કપ જેટલું પાણી ઉમેરેલું છે અને કુકરમાં આપણે 2 સીટી લઈ લેશું. તમારે વધારે ગ્રેવી જોતી હોય તો 1.5થી 2 કપ જેટલું પાણી ઉમેરી શકો છો. અહીંયા આપણે 1 કપ પાણી ઉમેરેલું છે. કુકર બંધ કરીને આપણે 2 સીટી લઈ લેશું. અહીંયા કુકરમાંથી આપણે જાતે જ હવા નીકળવા દીધી છે. હવે આપણે ખોલીને જોઈ લેશું.
રીંગણા મસ્ત એવા ચડી ગયા છે. હવે સર્વિંગ પ્લેટમાં આપણે શાકને હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણે તુવેર રીંગણા બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.